કૃષિ વિરોધી કાયદાના અંતર્ગત ભારત બંધના એલાનને ભુજ મધ્યે મિશ્ર પ્રતિસાદ મળ્યો.
તાજેતરમાં જ ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે જે ત્રણ કાયદાઓ પસાર કરવામાં આવ્યા અને આ ત્રણેય કાયદાઓને લઈને સમગ્ર ભારત દેશમાં આંદોલન ચાલી રહ્યા છે, તો કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરાયેલા કૃષિ બિલના વિરોધમાં આજે વિવિધ સંગઠન દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. કચ્છમાં કિસાન સંઘો બંધની તરફેણમાં ન હતા, પરંતુ રાજકીય સંગઠનોએ બંધને સમર્થન આપી વિરોધ કરવા માટે તેઓ એકઠા થયા હતા. જો કે પોલીસ દ્વારા વિરોધ થાય તે પહેલા જ કાર્યકરોની અટક કરી લેવામાં આવી હતી. છેલ્લા કેટલાક દિવસથી સોશિયલ મીડિયામાં ભારત બંધના એલાનને સંપૂર્ણ સમર્થન આપવા માટે અપીલ કરવામાં આવી રહી છે, જે વચ્ચે આજે કચ્છ જિલ્લામાં બંધના એલાનને મિશ્ર પ્રતિસાદ મળ્યો હોય તેવું ચિત્ર જોવા મળ્યું હતું. બજારમાં અમુક દુકાનો સ્વયંભૂ રીતે બંધ રહી હતી, તો કેટલાક વેપારીઓએ દુકાન ખોલી અને માહોલ પણ નિહાળ્યો હતો. ચર્ચાના દોર વચ્ચે સમગ્ર જિલ્લામાં જડબે સલાક પોલીસ બંદોબસ્ત ગોઠવાયેલો રહ્યો હતો. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા લોકોને બંધમાં ન જોડાવા માટે પણ આહવાન કરવામાં આવ્યું હતું, તો રાજ્ય પોલીસ વડાએ પણ કોઈ વ્યક્તિ કાયદો હાથમાં લેશે તો કડક કાર્યવાહીની ચીમકી પણ આપી હતી. આ ઉપરાંત કચ્છ જિલ્લામાં એકસો ચુમ્માલીસની કલમે આજે એક દિવસ પૂરતી કલેક્ટર દ્વારા લાગુ કરાઈ છે. પોલીસ વડા દ્વારા તમામ સ્થળોએ પોલીસની ટુકડીઓ તૈનાત કરવામાં આવી હોવાથી બંધને જબ્બર સમર્થન મળ્યું ન હતું. આડકતરી રીતે ભાજપ સરકાર દ્વારા કોંગ્રેસ પ્રેરિત બંધના એલાનને નિષ્ફળ બનાવવા માટે કડીઓ ગોઠવાઈ હોય તેવું સ્પષ્ટ થયું હતું. તો જિલ્લા મથક ભુજમાં બંધને સફળ પ્રતિસાદ મળ્યો ન હતો. આજે સવારે જ વાણિયાવાડ, અનમ રિંગ રોડ, શરાફ બજાર, દાંડા બજાર, તળાવ શેરી સહિતના મુખ્ય વિસ્તારોમાં અમુક દુકાનો ખુલ્લી હતી, જ્યારે અમુક દુકાનો સ્વયંભૂ રીતે બંધ રહી હતી. શહેરમાં જ્યુબિલી સર્કલ, વાણિયાવાડ સહિતના મુખ્ય પોઈન્ટ ઉપર પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો હોવાથી વિરોધ થાય તે પહેલા જ વિરોધકર્તાઓની અટકાયત કરી દેવામાં આવી હતી. વાણિયાવાડ પાસે શહેર કોંગ્રેસના આગેવાન અને કાર્યકરો ઝંડા સાથે સૂત્રોચ્ચાર કરી કેન્દ્ર સરકારનો વિરોધ નોંધાવતા હતા, તો તે દરમિયાન જ પોલીસ દ્વારા મહિલા આગેવાનો સહિત વીસ જેટલા કાર્યકરોની અટક કરવામાં આવી હતી. તો વાણિયાવાડ અને ભુજ એપીએમસીમાં રાજેન્દ્રસિંહ જાડેજા, ઘની કુંભાર, મુસ્તાક હિંગોરજા, માનસી શાહ, રવિ ત્રવાડી, રામદેવસિંહ જાડેજા, અશરફ સૈયદ, ધીરજ ગરવા સહિતનાઓની અટક કરવામાં આવી હતી.